હેરાફેરી અને સેવન કરનારા ઈસમો સામે સુરત પોલીસે લાલ આંખ કરી છે જેના અંતર્ગત ગત તારીખ ઓગણત્રીસ એપ્રિલે લાલગેટ ના લાલમિયા મસ્જિદ નજીક મદરેસા પાસે બે ડ્રગ્સ માફિયા

પસીના શેખને દબોચી લીધો હતો મુંબઈથી એક કરોડનું ડ્રગ્સ કાસિફે મંગાવ્યું તેનું સાગરીત સહેબાઝ ઇરશાદ હુસેન ખાન હજુ ફરાર છે કાસિફ મુંબઈના સાયણ અને નાલા સુપારાથી એમડી માણસો મારફતે મંગાવતો હતો પોલીસથી બચવા કાસિફ મુંબઈથી યુપી ભાગી ગયો હતો રસુલાબાદમાં રોકાયો પછી ઉન્નાવ બારાબાંકીમાં આવેલી દરગાહ ખાતે ગયો હતો આરોપીને પકડી પાડવા યસોજીએ મુસ્લિમ વેશ ધારણ કરી વોચમાં ગોઠવાઈ હતી મોડી રાત્રે બજારમાં સુઈ રહેલા ચારસો લોકોમાંથી પોલીસે કાશિફને શોધી કાઢ્યો હતો કોઈ ઓળખે નહીં તે માટે કાશિફે વાળ દાઢી અને મૂછ કઢાવી નાખી હતી ડ્રગ્સ માફિયા કાશિફનો ફોન પોલીસે કબજે કર્યો છે જેમાં તેના બાર વોટ્સઅપ કોલ મળ્યા છે કાશિફે જેમાં દુબઈમાં કોલ કર્યાનું સામે આવ્યું હતું કાશિફને સુરજ લાવી તેની પૂછપરછ કરતા સુરત અને મુંબઈના ડીલર અને પેડલરોના નામો બહાર આવતા પોલીસે સુરત અને મુંબઈ મળી બીજા પાંચ ઇસમોને પકડી પાડ્યા છે હાલ છે જેમાં વધુ બહાર આવે એવી શક્યતા દેખાઈ રહી છે આ કેસનો વધુ એક આરોપી સહેબાઝ હાલ પણ પોલીસ ચોપડે વોન્ટેડ છે ટીમ ઓર અચ્છા ડિટેક્શન કિયા હે जो इसमें इन्वॉल्व लोग थे उनको अरेस्ट किया गया है जो मेन था जो अरेंज करता था कि उसको पूरा ड्रग्स का माल सप्लाई करवाना है उसका नाम था मोहम्मद कासिफ सन ऑफ इकबाल उर्फ पसीना शेख ये आदमी उत्तर प्रदेश जिले उत्तर प्रदेश राज्य में उन्नाव जिले का रहने वाला है और इसको एसओजी की टीम और आईओ के आ, ने मिलकर बाराबंकी जिले से पकड़ा है बाराबंकी जिला लखनऊ के पास है वहां से ये लोग इसको लेके आए और इसके बाद आगे पांच और लोगों को अरेस्ट किया गया आगामी दिवसों में कासिफ ने कबूलात और मोबाइल में थी मिली माहिती के आधार नंबर ना धारकों ने बुलावी पूछताछ कराशे अत्र उल्लेखनीय है कि अगाव आरोपी पिता इकबाल भाई आसिफ दारू और हथियार साथे झड़प था જેમાં અઠવાડિયા પૂર્વે જ તેના ભાઈને પાસા હેઠળ જેલ ધકેલાયો હતો